દિયોદર ખાતે ASP સુબોધ માનકરનો વિદાય સન્માન સમારોહ યોજાયો. દિયોદર લોહાણાવાડી ખાતે દિયોદર ASP સુબોધ માનકરની બઢતી સાથે બદલી થતા વિદાય સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જેમાં છેલ્લા 1.5 વર્ષથી દિયોદર નાયબ પોલીસ અધિક્ષક કચેરી ખાતે ફરજ બજાવેલ સુબોધ માનકરને ફુલહાર, મોમેન્ટો, સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં વિદાય લઈ રહેલ સુબોધ માનકર સાહેબને દિયોદર, ભીલડી, શિહોરી, થરા, ભાભર પીઆઈ અને પોલીસ જવાનોએ ફુલહાર વરસાવી ભવ્ય સ્વાગત કરી સન્માન કર્યું હતું. જેમાં દિયોદરવાસીઓએ પોલીસ અધિકારીની કામગીરી પણ બિરદાવી હતી. આ પ્રસંગે સુબોધ માનકરે જણાવેલ કે દિયોદરમાં મને ઘણું બધું શીખવા મળ્યું છે. અહીંયા લોકોએ મને જે પ્રેમ આપ્યો અને સાથ સહકાર આપ્યો તેનો હું આભારી છું. ASP સુબોધ માનકરે ડિવિઝનમાં આવતા દરેક પોલીસ સ્ટેશનના કર્મચારીઓનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. જેમાં પોલીસ જવાનોએ એએસપીને ફુલહાર વરસાવી શુભેચ્છાઓ પાઠવી હતી અને શુભેચ્છકોએ એએસપીને મોમેન્ટો અને સાલ ઉઢાડીને શુભેચ્છાઓ પાઠવી હતી.